ઉત્તરાયણ પર્વ પર પતંગ ચગાવવાની મજા લેવામાં આવે છે, પરંતુ પતંગની દોરી રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો માટે તે દોરી ઘાતક સાબિત થતી હોય છે. કેટલાક લોકોને ઈજા થાય છે તો કેટલાકનું મોત પણ થાય છે. આ ઘટનાને ટાળવા માટે Ahmedabadમાં એક સામાજિક કાર્યકર દ્વારા શહેરના વિવિધ બ્રિજ પર તાર બાંધવામાં આવી રહ્યા છે. ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે મિશન સેફ ઉત્તરાયણ લઈને આવેલા મનોજ ભાવસાર તાર બાંધવામાં વ્યસ્ત છે. છેલ્લા વીસ વર્ષથી બ્રિજ પર તાર બંધાતા મનોજભાઈનું કહેવું છે કે રસ્તા પર પસાર થતી વખતે વાહન ચાલકો દોરીને કારણે ઘાયલ થાય છે, જેમાં સૌથી વધુ અકસ્માત શહેરના બ્રિજ પર થાય છે.
આવી ઘટનાઓ ના બને તે માટે છેલ્લા અઢાર વર્ષથી મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન દ્વારા Ahmedabadના લગભગ ત્રીસેક બ્રિજ એવા છે જે આઈડેન્ટિફાય થયેલા છે કે જેની પર અકસ્માતની ઘટના બને છે. અત્યારે જે આ ધરણીધર બ્રિજ છે એની પર બે લોકોના મૃત્યુ ઓલરેડી થઈ ચૂક્યા છે દોરીથી ગળું કપાવાના કારણે. એટલે પ્રાયોરિટી પર અમે લઈએ છીએ અને જે બ્રિજ છે એની પર આ લોખંડના તાર બાંધી રહ્યા છે.